jay mataji દર્શક મિત્રો, ફરીથી અમારા MJ vlogમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણી આ છે નવી સ્ટાઇલ અને આપણે જવાનું છે રાતે અમારે mandap decoretionનું કામ, એટલે રાતે બહુ મોડા હતા અને અત્યારે પણ જવાનું છે. કઈ નહીં દર્શક મિત્રો, તો આપણે શું કહેવાય, મોડા હતા અને આપણે કહેવાય કે mandap સર્વિસનું છે, એટલે આપણે એ હા અને શિરોમણ થઈ ગયું ને આપણે ત્યાં જવાનું છે, ટેબલ બધું એટલે તમને હવે આવી રીતના વ્લોગ આવશે. અને આપણે હતું કે પરીક્ષા સર બે ત્રણ મૂકી દીધા છે અને હવે શરૂ કરે છે એવું લાગે છે. અને આવડું આવું મંડપના વ્લોગિંગ હવે વધારે આવે છે એવું ભલે લાગે છે. અત્યારમાં તો કયું નહીં, પરંતુ મને એવું લાગે કે હવે ઈવડે મૂકે, પણ મૂકી તો ખરી જ તે. ઓકે, કઈ નહીં.
પાલનહારા હે પાન.
રંગ રસિયા તું લાલા, નંદના દુલારા, તારી અટણનો એકલ ખલાસી તું કાના,
મનમોહન હે માધવ તું
માધવ મનમોહન હે માધવ તું, જીવ તરતારું. તારા માર્ગનો એકલ પ્રવાસી હું, મારી નદીનો તું સાગર, આખું જગ તું તારો નિવાસી હું, ના હું મીરા કે ના નાગર, મારી નૈયાનો આતમ ખલાસી તું કાના, મનમોહન હે માધવ તું. મનમોહન હે માધવ તું, જીવ તરતારું.
આ છે અમારું mandap decoration, Shri Khodiyar mandap service Borda. Jay mataji દર્શક મિત્રો, કેમ પણ જો અત્યારમાં રાતે ભાઈ આવું છે આ mandap સર્વિસનું કામ, પરંતુ આપણે તો ઘરે આમ બેઠું રહેવું એની કરતાં કંઈક કામ કરીએ એવું આપણે. અને અત્યારમાં એ કામ ચાલુ જ છે. અમે આજે આજ સવારમાં ગયા હતા ત્યાં ખોલી નાખ્યું કમ્પ્લેટ, પાર્ટી પ્લોટ કરીને બી એવા. અને અહીંયા અત્યારમાં ચાલુ છે બેનના લગ્ન છે એટલે દીકરીના લગ્ન છે એટલે આપણે મંડપ ફિટ કરી નાખ્યો. અહીંયા જમણવાર બધું છે. મંડપ એવી રીતે બધું છે તો કાંઈ આવી રીતના આપણું કામ છે.
આપણે તો બોલવાનું તો ઓછું રાખેલું, પણ વધારવું છે એવું મને લાગે છે કે વધારે સિવાય કંઈ તમે મને કંઈ સાંભળશો નહીં યાર, બોલવું તો પડશે, ફરજિયાત છે, બધા હોય તોય પણ. આ જો આવી રીતે આમ છે તેમ છે, આ છે તે છે, આવી રીતે મંડપ અત્યારે ફિટ થાય છે. અને પાર્ટીશન છે, અને મંડપ મંડપનું કાપડ છે, એને પાર્ટીશન કહેવાય. આડું નીચે પાથરણાને કાર્પેટ કહેવાય. એવી રીતના કંઈક કંઈક બોલી કરી તો વધારે મારો હાથે દુખવા મળે છે, કોને ખબર, કંઈ નહીં. અને કામ તો આવું જ છે અને આમ મજા આવે. આપણે તો ખાલી લાઈન દોરી લઈએ કેવી રીતના કેમ લાગે નહીં, બહુ બોલું પછી કામ કરવું છે. અત્યારે મને કોઈ નથી એટલે ભૂલું છું. આમ તો બધે છે તે ડીજે આવી ગયું એવી રીતના છે. કંઈ નહીં મિત્રો, આ અંધારું કોઈ દેખાતું નથી. કંઈ નહીં, બધું કામ સંપૂર્ણપણે થઈ ચૂક્યું છે. અને હવે આપણે બધું દેખાડીને આપણે ભાગી જઈએ ઘરે કમ્પ્લીટ કરી. ઓકે, હવે બાકી છે બસ તો ઘરે બધા તો ગાટલા ભૂલી ગયો એટલે વાગ્યા છે મિત્રો બે વાગી ગયા છે. ઘડિયાળમાં નથી દેખાતું, ઊંધો કાંટો છે જો, બે છે, હા બે છે ને દોઢ બે ત્રણ ત્રણ. બાય.